હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Tastyfoodwithsimi's vlog. આજની રેસીપી છે ગુજરાતી ઓથેન્ટિક દાળ ઢોકળી, અમારા ગુજરાતીઓની શાન દાળ ઢોકળી. તો સૌ પ્રથમ આપણે એક વાટકી તુવેર દાળ લેવાની છે અને આપણે તુવેર દાળને એકદમ સાફ પાણીથી ધોઈ નાખવાની છે અને પછી આપણે એને બાફવા મૂકીશું. એટલે આપણે એમાં 1 ચમચી મીઠું અને 1 ચમચી હળદર એડ કરવાની છે. ત્યાર પછી આપણે જરૂર મુજબ પાણી એડ કરીને એક પાવરું તેલ એડ કરવાનું છે. પછી આપણે કુકર બંધ કરીને ધીમી આંચ ઉપર 3 વિસલ કરવાની છે, 3 સીટી કરવાની છે. 3 સીટીમાં દાળ બફાઈ જશે. તો દાળ બફાય ત્યાં સુધી આપણે ઢોકળીનું આપણે કેવી રીતના લોટ બાંધવાનો છે એ આપણે જોઈ લઈએ. તો આપણે એક વાટકો ઘઉંનો લોટ લેવાનો છે, એમાં 3 ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે અને તમે આમાં રવો પણ 1 ચમચી એડ કરી શકો છો, પણ હું નથી કરતી. ત્યારબાદ આપણે 1 ચમચી હળદર, 1 ચમચી હિંગ, 1 ચમચી ચટણી, 1 ચમચી મીઠું અને 1 ચમચી અજમા એડ કરીને એકદમ સરસ મિક્સ કરવાનું છે. અને ત્યારબાદ આપણે થોડું પાણી એડ કરતું જવાનું છે. થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. અને ઢોકળીનો લોટ છે ને એ આપણે એકદમ કઠણ નથી બાંધવાનો અને એકદમ સોફ્ટ પણ નથી બાંધવાનો. આપણે ઢોકળીનો લોટ મીડિયમ બાંધવાનો છે, જેથી આપણી ઢોકળી સરસ બને. અને જો તમે સોફ્ટ લોટ બાંધશો તો ઢોકળી જરાય સરસ નહીં બને, જેથી કરીને તમારે મીડિયમ લોટ બાંધવાનો છે. અને લોટ બંધાઈ જાય પછી એમાં આપણે એક પાવરું તેલ એડ કરીને લોટને સરસ મસળવાનો છે અને પછી ઢાંકીને આપણે એને થોડીક વાર રાખી દેવાનો છે. ત્યાં સુધી આપણે દાળને વઘાર કેવી રીતના કરવાનો છે એ આપણે જોઈ લઈએ. ત્યાર પછી આપણે દાળના વઘાર માટે શું શું સામગ્રી જોશે એ જોઈ લઈએ. આપણે 2 મરચાં લેવાના છે, એનું ઝીણું કટિંગ કરી લેવાનું છે અને આદું લેવાનું છે એક કટકો, આપણે એને પણ ખમણી લેવાનું છે અને ટમેટાં લેવાનો છે એક નંગ, એને પણ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. અને એક લીંબુ લેવાનું છે અને એનો રસ પણ કાઢી લેવાનો છે. અને ત્યાર પછી જોવાનું કે આપણી દાળ બફાઈ ગઈ છે કે નહીં. જો દાળ બફાઈ ગઈ હોય તો આપણે એને થોડીક વાર વરાળ કાઢીને જરૂર મુજબ પાણી એડ કરીને પછી આપણે એને એકદમ સરસ હલાવવાનું છે કે એકદમ વરાળ નીકળી જાય અને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. ત્યાર પછી આપણે છે ને બ્લેન્ડર દ્વારા એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. બ્લેન્ડર ફેરવી એકદમ મસ્ત તુવેર દાળના દાણા ના રહે એવી રીતના એનું એકદમ લિક્વિડ ફોર્મ કરી નાખવાનું છે. એ આપણી તુવેર દાળને બ્લેન્ડર માર્યા પછી તમે જુઓ કેવું સરસ લિક્વિડ ફોર્મ થઈ ગયું છે. પછી આપણે એ દાળને છે ને ઉકળવા માટે રાખવાની છે ધીમા ગેસ ઉપર. પછી આપણે એમાં લીંબુનો રસ અને જે આપણે ટમેટાં, મરચાં અને આદુનું કટિંગ કર્યું છે એ પણ એડ કરી દેવાનું છે અને આપણે એને 10થી 15 મિનિટ ઉકાળવાનું છે. એકદમ સરસ દાળ ઉકળી જવી જોઈએ.
અને દાળને એક બાજુ સાઈડમાં ઉકળવા માટે રાખી દેવાની અને આપણે એક તપેલીમાં પાણી મૂકવાનું છે ગરમ કરવા માટે, કારણ કે હવે આપણે બનાવીશું ઢોકળી. તો હવે આપણો લોટ છે જે રાખ્યો હતો 10થી 15 માટે રેસ્ટ કરવા માટે, તો એ લોટ સરસ થઈ ગયો છે. તમે જોવો છો કે લોટનો કલર પણ બદલી ગયો છે. આપણે પાછો 1-2 મિનિટ મસળીએ એટલે સરસ લોટ થઈ જશે. પછી એને મસ્ત 2થી 3 એવા સરસ લુવા વાળી લેવાના અને લુવાને આપણે કોરા લોટમાં જબોળી અને પછી આપણે એનો ઢોકળી વણવાની છે. તો આપણે આવી રીતના રોટલી વણીએ તેમ વણવાની, વણાઈ જાય. સાવ પતલી પણ નથી કરવાની, બહુ જાડી પણ નથી રાખવાની, મીડિયમ સાઇઝની વણવાની છે. પછી આપણે એનું કટિંગ કરી લેવાનું. તમારે જે પણ ઢોકળીની સાઇઝ રાખવી, નાની, મીડિયમ કે મોટી, એ રીતે કટિંગ કરીને પછી આપણું પાણી જોવાનું કે એકદમ સરસ ઉકળી જવું જોઈએ, આમ ઉપર બુડબુડિયા બોલવા જોઈએ, એ રીતે ઉકળી જાય પછી આપણે એમાં આ ઢોકળી એડ કરવાની છે. અને ઢોકળીને પણ આપણે 15થી 20 મિનિટ સરસ પાણીમાં ઉકાળવાની છે. એકદમ ઢોકળી સરસ બફાઈ જવી જોઈએ. જો તમે આવી રીતે અલગથી પાણીમાં ઢોકળીને બાફશો ને તો તમારી ઢોકળી છે ને એ ચીકણી નહીં થાય. જે ચિકાસ હોય છે ને પાણીમાં રહી જાય છે, કારણ કે આપણે ઢોકળી બફાઈ જાય ને એટલે આપણે ઢોકળી કાઢવાની, એ પાણી આપણે દાળમાં એડ કરવાનું નથી. એટલે તમારી ઢોકળી છે ને એકદમ ચિકાસવાળી નહીં થાય, એકદમ સરસ ઢોકળી બનીને તૈયાર થશે. અને જો તમે આવી રીતે ના પાણીમાં બાફો અને તમે ડાયરેક્ટ દાળમાં જ જો ઢોકળી વણીને નાખો ને, દાળ બાફા મૂકી હોય એમાં, તો શું થાય છે કે ઢોકળી છે ને તમારી દાળનો કલર જે હોય છે ને રંગ એ પણ ચેન્જ કરી નાખે છે. અને જે દાળનો અમારી ગુજરાતી શાન છે ઢોકળી, જેનો કલર સ્વાદ જે હોય છે ને એ ચેન્જ કરી નાખે છે. એટલે જ તમારે અલગથી પાણીમાં બાફવાની, એટલેથી તમારી દાળનો પણ રંગ ચેન્જ નહીં થાય અને સ્વાદ પણ ચેન્જ નહીં થાય. સ્વાદમાં પણ એટલી મસ્ત ખૂબ સરસ ટેસ્ટી બનશે. તો આપણે બધી જ ઢોકળી આવી રીતે વણીને પાણીમાં બાફી લેવાની છે અને ત્યાર પછી આપણે દાળનો વઘાર કરીશું. તો આપણે એમાં લેવાનું છે તમાલપત્ર, લવિંગ, બાદિયા, લીમડો અને લાલ સૂકી મરચી. પછી આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે એક પાવરું, અને તેલ ગરમ થઈ જાય એમ એટલે આપણે એમાં બધા ખડા મસાલા એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે એમાં 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું એડ કરીશું અને એકદમ સાંતળવાનું છે. રાઈ ને જીરું છે એકદમ સરસ ફૂટી જવા જોઈએ. ત્યાર પછી આપણે એમાં 1 ચમચી હળદર, 1 ચમચી હિંગ અને આપણે જે લીમડો બાકી રાખ્યો તે એડ કરવાનો, એ લીમડો એડ કરીશું. અને ત્યાર પછી આપણી જે દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે તો આપણે દાળને વઘારમાં એડ કરીશું. દાળને એડ કર્યા પછી આપણે એકદમ સરસ દાળને હલાવતી રહેવાની અને એકદમ સરસ ઉકાળવાની છે દાળને. અને દાળ આપણી ઉકળી જાય ત્યાર પછી આપણે એમાં 2 ચમચી ચટણી એડ કરવાની છે, લાલ મરચું પાવડર એડ કર્યા પછી આપણે એકદમ સરસ હલાવવાની છે દાળને અને પછી પાછી ઉકળવા દેવાની છે.
પછી આપણે જોવાનું કે આપણી દાળ ઉકળીને સરસ થોડીક ઘાટી થઈ ગઈ છે, તો આપણી ઢોકળી પણ જોઈ લેવાનું કે બફાઈ ગઈ છે. તો આપણે ઢોકળીને પાણીમાંથી કાઢી અને બધી ઢોકળીને દાળમાં એડ કરવાની છે અને પછી આપણે પાછી થોડીક વાર એ ઉકળવા દેવાનું છે કે જેમાં ઢોકળી અને દાળનો બંનેનો ટેસ્ટ બેસી જાય અને થોડીક હજી પણ ઘાટી થઈ જશે. અને આપણી દાળ ઢોકળી છે ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આમાં એક ચમચી ગરમ મસાલો એડ કરીશું અને પછી એકદમ સરસ મિક્સ કરીશું. એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને એમાં આપણે કોથમીર એડ કરવાનું છે, લીલા ધાણા ભાજી. એ કોથમીર છે એ સ્વાદ અનુસાર તમારે એડ કરવાની છે. અમારા ગુજરાતીઓમાં તમે કોથમીર એડ ના કરો સેમાય તો સેમાય સ્વાદ જ ના આવે, એટલે તમારા ગુજરાતીની શાન છે દાળ ઢોકળી. તો તૈયાર છે દાળ ઢોકળી. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને મારી આવી જ રીતે ન્યૂ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.